ગુજરાતમાં લોકસભા ચૂંટણી પહેલાં ગુજરાતની એક બેઠક એ બહુ જ ચર્ચામાં આવી હતી અને એ જ બેઠકની બેઠક છે ભરૂચની બેઠક. Bharuchમાં છેલ્લા છ ટર્મથી મનસુખ વસાવા ભારતીય જનતા પાર્ટી તરફથી જીતતા આવે છે અને આ વખતે ધારાસભ્ય ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava તેઓને મેદાનમાં ઉતાર્યો છે અને ઇન્ડિયા અને કોંગ્રેસ ગઠબંધન થયું છે. નારાજગી જોવા મળી હતી કોંગ્રેસના નેતાઓની, કારણ કે કોંગ્રેસના નેતાઓ છે અહેમદ પટેલના પુત્રી અને પુત્ર એ પણ ચૂંટણી લડવા માગતા હતા, પરંતુ આ ભરૂચની સીટ ઉપર શું લાગે છે, શું થઈ શકે, શું બદલાવ થઈ શકે છે, ખરેખર પરિવર્તન આવી શકે છે કે કેમ, અથવા તો પછી જે કોંગ્રેસના નેતાઓ નારાજ હતા એ ફેક્ટર નડે છે કે કેમ ચૈતર વસાવાને? આ વખતે પણ મનસુખ વસાવાને ભારતીય જનતા પાર્ટીએ રિપીટ કર્યા છે. આ ભરૂચ લોકસભા સીટની આખી ચર્ચા આપણે કરીશું. આપણી સાથે રાજકીય વિશ્લેષક વાસુદેવભાઈ છે. આ ભરૂચ સીટને કેવી રીતે જોઈ રહ્યા છો, કારણ કે શરૂઆતથી જ આ તો બહુ જબરજસ્ત ચર્ચામાં આવી હતી આ બેઠક.
ભરૂચ જે સીટ છે એમાં જે ભાજપના જે હતા સંસદ સભ્ય વસાવા, એને ભાજપ ટિકિટ પણ નહોતું આપવાનું
મનસુખ વસાવા. હા,
મનસુખભાઈને. એટલે Bharuchમાં ઉમેદવાર જે છે, કોંગ્રેસે ઉમેદવાર મૂક્યો હોત તો કદાચ કોંગ્રેસ જે છે એ કોઈ આદિવાસી ક્ષેત્રમાંથી, કોઈ શેડ્યુલ ટ્રાઇબમાંથી જ ન મૂકત. એટલે એમણે ગણતરી હતી કે આપણે બીજાને બદલી નાખીશું તો પણ મનસુખભાઈને બદલશું તો પણ બીજો ઉમેદવાર જીતી જશે. પરંતુ ચૈતર વસાવાને આવવાને કારણે એમને મનસુખભાઈને રિપીટ કરવા પડ્યા, એટલે આ એમનું પહેલું પહેલું છે. બીજી વાત એવી છે કે જે પેટર્ન છે ચૂંટણી લડવાની પેટર્ન, એ કોંગ્રેસની એક રાષ્ટ્રીય પક્ષ તરીકે અને ભાજપની એક રાષ્ટ્રીય પક્ષ તરીકે જુદી છે. રાષ્ટ્રીય પક્ષ તરીકે જે ચૂંટણી કોંગ્રેસ લડે છે એવી રીતે ભારતીય જનતા પાર્ટી નથી લડતી. ભારતીય જનતા પાર્ટી જે રિજિયોનલ પાર્ટીઓ છે એ પાર્ટીઓની જે પેટર્ન છે એ પેટર્નથી ચૂંટણી લડે છે. એટલે Bharuchમાં બીજેપી સામે રિજિયોનલ પાર્ટી જેવું છે, ભલે નેશનલ પાર્ટી કહેવાય છે પણ આમ આદમી પાર્ટીની પેટર્ન પણ ભાજપ જેવી જ છે, નેશનલ પાર્ટી હોવા છતાં પણ. એટલે બંનેનું એક જ પેટર્ન છે કે એક એક મતદાતા, એક એક કાર્યકર્તા અને દરેક બૂથ, આ બધાની સાથે રહીને તાલમેલ લગાવીને ચૂંટણી લડવી અને ચૂંટણીમાં કોઈ બોગસ મતદાન વગેરે ન થવા દેવાનું, આ જેને કહેવાય ને કે બધા જ ફેક્ટર ધ્યાનમાં રાખીને એક પ્રાદેશિક પક્ષ જે પાર્ટી ચૂંટણી લડે એવી રીતે ચૂંટણી લડે છે. એની પાસે નેટવર્ક પણ છે, એને ગોઠવણ પણ કરી છે, એટલે એક ચૂંટણી લડવાની પ્રક્રિયામાં એ ક્યાંય ભાજપ કરતાં ઊણા ઉતરે એવી સંભાવના નથી. રહી વાત કોંગ્રેસની, તો જે બંને મત મત જે છે ઉમેદવારો શેડ્યુલ ટ્રાઇબમાં આદિવાસી ઉમેદવાર છે, એટલે જનરલ જે કેટેગરી છે અથવા તો બાકીના જે મતો છે એ મતોમાં વિભાજન જે છે કોઈ આમાં જ થઈ જશે અથવા તો આખે આખી પેટર્ન બદલાશે એવું થવાનું છે નહીં. રહી વાત નેશનલ જે મુદ્દાઓ છે, એ મુદ્દાઓ ચૂંટણીનો આધાર છે. એ ધ્રુવીકરણને બદલે આ વખતે બેરોજગારી, મોંઘવારી આ બની ગયો છે, એટલે એની કેટલી અસર Bharuchમાં આવી છે. અને બીજું એવું છે કે એક બંધારણ ચારસો પારના નારા નીચે એક બંધારણ બદલાવની વાત હતી. આ બંધારણ બદલવાની જે વાત હતી એમાં આરક્ષણ જતું રહેશે એવું માનીને જે શિડ્યુલ કાસ્ટ, ટ્રાઇબ વગેરેમાં જે મેસેજ જે છે એ મેસેજ કેટલો પર્કોલેટ થયો છે. જો આ ત્રણેય બાબતો જો પર્કોલેટ થઈ ગઈ હોય તો મને એવું લાગે છે કે ભરૂચની જે સીટ છે એ જે આપને જે ફળવાઈ છે, Chaitar Vasavaની જીત થવાની પૂરેપૂરી સંભાવના છે.
અને લોકપ્રિયતા જેલમાંથી બહાર આવ્યા ત્યારબાદ વધુ વધી એવું લાગે છે તમને Chaitar Vasavaની?
આમાં એવું છે કે હું એવું ક્યારેય માનતો નથી કે કોઈ વ્યક્તિ જેલમાં જઈ આવ્યો પંદર દાડા મહિનો એટલે એની કોઈ વધી જાય, પણ જે માણસ ખરા અર્થમાં કેપેબલ હોય છે અને લોકોની વચ્ચે જેને કામ કરી શકતો હોય છે, અને આ Chaitar Vasava એક જેને કહેવાય ને કે ખમીરવંતો યુવાન છે, લડવાની એની તાકાત છે, લડે છે અને આ ભારતીય જનતા પાર્ટીના ગુજરાતને શાસન સામે લડે છે, એટલે એક વિશિષ્ટતા પણ છે. મજબૂત માણસ હોય તો જ એ કાંઈ કરી શકે. એટલે મને એવું લાગે છે કે બધી રીતે એ બધા જ ફેક્ટર જે છે એ આપની ફેવરમાં જઈ રહ્યા છે, એટલે ઇન્ડિયા ગઠબંધનનો ઉમેદવાર Chaitar Vasava જીતવાની સંભાવના છે.
બિલકુલ, તો વાસુદેવભાઈ કહી રહ્યા છે કે Chaitar Vasava જે છે એ બાજી મારી શકે છે અને જીતની પાઘડી પહેરી શકે છે.